હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય અને કંઈક અલગ ચટપટું ખાવાનું મન હોય ત્યારે તમે આ રેસીપી બનાવીને ચોક્કસથી ટ્રાય કરી શકો છો. જેને પણ આ શાક ખવડાવશો એ એકવાર તો જરૂરથી પૂછશે કે તમે આ શાક કેવી રીતે બનાવ્યું. એકદમ ટેસ્ટી ચટાકેદાર આ શાક બને છે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે. તો ચાલો બનાવીએ. એ પહેલાં જો તમને વિડીયો પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચાલો શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ શાક બનાવવા માટે પહેલાં તો આપણે અહીંયા ગ્રેવી બનાવી લઈએ. તો જો અહીંયા ગ્રેવી બનાવવા માટે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે મેં રફ ચોપ કરી લીધી છે અને હવે આપણે આ ડુંગળીને મિક્સર જારમાં લઈ લીધી અને હવે એ જ રીતે એક મોટી સાઇઝનું ટમેટું લીધું છે. ટમેટાને પણ આપણે મિક્સર જારમાં રફલી ચોપ કરીને એડ કરી દીધું છે અને સાથે દસથી બાર જેટલી લસણની કળીઓ અને એક નાનો ટુકડો આદુનો એને પણ આપણે એડ કરી દીધો છે. અને આવી રીતે આપણે સૂકું મરચું, આપણે વઘાર એનો નથી કરવાનો સૂકા મરચાંથી, આવી રીતે ગ્રેવીમાં એડ કરશું તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને સાથે એક એલચી, આખા થોડા ધાણા એક ચમચી જેટલા અને ચારથી પાંચ મરીના દાણા, આ બધી વસ્તુને આપણે સરસ એવું પીસી લેવાનું છે. તો જો અહીંયા ગ્રેવી આપણી એકદમ સરસ એવી પીસાઈને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ એવી બધી વસ્તુ પીસાઈ ગઈ છે. તો ચાલો આ ગ્રેવીને હવે સાઈડમાં રાખીએ અને હવે આપણે જે શાક બનાવવાની મેઇન પ્રોસેસ છે એ કરી લઈએ. તો જો તમને ખબર છે કે આ શાક આપણે બટેટામાંથી બનાવવાના છીએ. તો અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટાને મેં સરસ એવા ધોઈ અને તેની છાલ હટાવી દીધી છે. અને હવે આ રીતે મીડિયમ સાઇઝની જે ખમણી હોય છે ને આપણા ઘરમાં તે આપણે લેવાની છે અને તેનાથી આપણે આ બંને બટેટાને ખમણી લેવાના છે. બટેટા કાચા જ લીધા છે મેં, અહીંયા બટેટાને આપણે બોઇલ નથી કરવાના. તો જો બટેટામાં ખૂબ સારા પ્રમાણમાં પાણી હોય છે તો આવી રીતે હાથની મદદથી આપણે બધું પાણી નીચોવી લેવાનું છે અને પછી એક બાઉલમાં એને એડ કરતું જવાનું છે. તો જો આવી રીતે મુઠ્ઠી વાળી અને જેટલું પાણી નીચવાય એટલું આપણે આમાંથી નીચોવી લેવાનું છે. તો જો અહીંયા બે બટેટામાંથી હું અહીંયા શાક બનાવું છું, આરામથી પાંચ લોકો માટે આ શાક બની જાય છે. તો જો અહીંયા બે બટેટામાંથી આપણું એક ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ જશે. અને બટેટા પણ તમે જોયા કે મીડિયમ સાઇઝના જ બે બટેટા આપણે લીધા હતા. તો આ શાક બનાવવા માટે આપણે વધારે કોઈ જ વસ્તુની જરૂર નથી પડતી. તો બટેટામાંથી સરસ એવું પાણી આપણે હટાવી દીધું ને હવે આપણે એમાં એડ કરી દઈએ બે ચમચી જેટલો ચણાનો લોટ. તો ચણાનો લોટ પણ દરેકના ઘરમાં હંમેશા રહેતો જ હોય છે. તો આપણે અહીંયા બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દીધો અને સાથે આપણે જે બનાવશું શાક એનો ટેસ્ટ એકદમ સરસ એવો આવે એટલા માટે મેં અહીંયા એક તીખું મરચું જેને મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે, તો એ મેં અત્યારે એડ કરી દીધું છે. અને મીઠું આપણે અત્યારે એડ નથી કરવાનું, એ આપણે આગળ વિડીયોમાં જોઈએ કે મીઠું આપણે ક્યારે એડ કરશું. તો જો આમ તો હાથની મદદથી બટેટાનું ખમણ અને લોટને આપણે સરસ એવો મિક્સ કરવાનો છે. તો પહેલાં આપણે બે ચમચી લોટ એડ કર્યો, તો અત્યારે થોડો લોટ મને ઓછો લાગે છે ને તો હું અહીંયા અડધી ચમચી જેટલો ફરી પાછો લોટ એડ કરું છું. તો એકી હારે આપણે લોટ એડ નથી કરી દેવાનો. તો જો અહીંયા થોડો થોડો જેમ જરૂર પડે એમ આપણે લોટ એડ કરતું જવાનું છે. અને બસ આપણે જે આ બટેટાનું ખમણ છે એમાં બાઇન્ડિંગ આવે બસ એટલો જ લોટ એડ કરવાનો છે, વધારે પણ આપણે લોટની અહીંયા કોઈ જ જરૂર નથી. તો ચાલો આપણું અહીંયા એકદમ સરસ એવું લોટ જેવું તમે જોઈ શકો છો, સરસ એવું ખમણમાં બાઇન્ડિંગ આવે છે ને પાણીનો ઉપયોગ કરવાની પણ આપણે અહીંયા બિલકુલ જરૂર નથી. તો ચાલો એ પેસ્ટને આપણે સાઈડમાં રાખી દઈએ આપણા બેટરને અને હવે આપણે એક શાક વઘારવાની તૈયારી કરીએ. તો શાક વઘારવા માટે મેં અહીંયા એક વાસણમાં બે ચમચા જેટલું તેલ લીધું છે. તો તેલ તમે અહીંયા વધારે કે ઓછું તમારા ઘરમાં જે પ્રમાણે વપરાતું હોય એ રીતે લઈ શકો છો. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ. રાઈ સરસ ફૂટી જાય પછી આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈએ અને પછી આપણે તેમાં જો હિંગ એડ કરવી હોય તો અત્યારે આપણે એડ કરી દેવાની છે, પણ અત્યારે હું નથી એડ કરતી. તો આપણે સીધી હવે આ વઘારમાં ગ્રેવી એડ કરી દેવાની છે, કારણ કે આપણે ગ્રેવીમાં બધા મસાલા એડ કર્યા જ છે. તો આપણે અહીંયા વઘારમાં કોઈ જ મસાલા મૂકવાની જરૂર નથી. તો ચાલો હવે આપણે આ ગ્રેવીને સરસ એવી પાકવા દેવાની છે. તો જો વઘાર સાથે ગ્રેવીને સરસ એવી એકવાર આપણે મિક્સ કરી લઈએ અને ગ્રેવીને પકાવવી ખૂબ જરૂરી છે, કારણ કે બધી વસ્તુ આપણે ગ્રેવીમાં કાચી જ યુઝ કરેલી છે. તો જો આ રીતે સરસ એવું એને મિક્સ કરશું અને ગ્રેવી ઉપરથી તેલ છૂટું પડે એટલું આપણે ગ્રેવીને પાકવા દેવાનું છે. તો જો ગ્રેવી આપણી પાકે ને ત્યાં સુધીમાં આપણે ફરી પાછા જે આપણે બેટર બનાવ્યું છે એને લઈ લઈએ અને એમાં આપણે હવે એક અડધી મુઠ્ઠી જેટલા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ અને સાથે હવે એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો અત્યારે આપણે જે બટેટા અને બેસન લીધો છે એના જ ભાગનું મીઠું અત્યારે અહીંયા એડ કર્યું છે અને સાથે અહીંયા થોડું લાલ મરચું લઉં છું, કારણ કે એકદમ ટેસ્ટી એવો આનો ટેસ્ટ આવે એટલા માટે મેં અહીંયા થોડા મસાલા આમાં પણ કરી દીધા છે. તો થોડું લાલ મરચું, થોડું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું હળદર, આ બધી વસ્તુ આપણે અહીંયા લઈ અને આ બેટર સાથે સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો આ પ્રોસેસ આપણે જ્યારે શાકની ગ્રેવી પાકતી હોય ત્યારે જ કરવાની છે, એ પહેલાં આપણે નથી કરી લેવાની. જો પહેલાં કરી લઈશું તો બટેટામાંથી પાણી છૂટું પડશે અને આપણે અહીંયા આપણું બેટર ઢીલું થઈ જશે ને આપણે અહીંયા વધારે લોટ યુઝ કરવાની જરૂર પડશે અને પ્રમાણે આપણું શાક એટલું બધું સરસ નહીં બને. હવે આપણે આને બધા મસાલાને સરસ એવો મિક્સ કરી લીધો છે. તો ચાલો એને સાઈડમાં રાખીએ અને ફરી પાછી આપણી ગ્રેવી જોઈ લઈએ. તો જો ગ્રેવી સરસ એવી હવે થવા જ આવી છે અને ગ્રેવીમાંથી સાઈડમાંથી તેલ છૂટું પણ થવા જ લાગ્યું છે. તો જો ગ્રેવીમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડે એટલી ગ્રેવી આપણી પાકે પછી આપણે તેમાંથી એમાં મસાલા કરશું. તો જો મસાલામાં અડધી ચમચી જેટલી હળદર લીધી છે મેં, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, કાશ્મીરી મરચું મેં યુઝ કર્યું છે એટલે થોડું વધારે લીધું છે, અને સાથે અહીંયા એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો મીઠું આપણે અહીંયા ગ્રેવીના ભાગનું જ એડ કરવાનું છે, આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો આ સરસ એવી ગ્રેવી આરે બધો મસાલો મિક્સ કરી લઈએ આપણે અને થોડી વાર માટે મસાલાને પણ આપણે સંતળાવા દેવાનો છે. તો જો તમે જોઈ શકો છો હવે ગ્રેવીમાંથી સાઈડમાંથી ફરી પાછું થોડું તેલ છૂટું પડે પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો જો અહીંયા આ રીતે આપણે એને સંતળાવા દેવાનું છે, વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે જેથી કરીને મસાલા ચોંટી ન જાય, દાજી ન જાય. તો હવે જો સાઈડમાંથી સરસ એવું તેલ છૂટું થવા જ લાગ્યું છે તો આપણે એમાં હવે પાણી એડ કરવાનું છે. તો મિક્સરના જારમાં જે પેસ્ટ પીસી હતી આપણે એમાં જ મેં પાણી લઈ લીધું છે અને અંદાજે એક ગ્લાસ જેટલું પાણી મેં અહીંયા એડ કરી દીધું છે. તો તમને થતું હશે આ તો બહુ બધી ગ્રેવી થઈ જશે શાકમાં, પણ નહીં, આટલા પાણીની આપણે અહીંયા જરૂર પડવાની જ છે. તો જો આપણું આ પાણી સરસ એવું ઉકળે પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો પાણી જો એકથી બે જ મિનિટમાં સરસ એવું ઉકળવા લાગ્યું છે. એક આવી રીતે જારી લઈ લેવાની છે અથવા તો કોઈ કાણાવાળું વાસણ લઈ લેવાનું છે. એને આપણે સરસ એવું ગ્રીસ કરી લઈએ અને બેટર આપણે હવે જોઈ લઈએ. તો જો આપણું ગ્રેવીનું પાણી થોડી વાર માટે ઉકળ્યું ને એટલી જ વારમાં આપણું બેટર આવું ઢીલું થયું છે. તો બસ આપણે પરફેક્ટ આવું જ બેટરની જરૂર છે. તો જો પહેલેથી જ મસાલા આપણે નથી કરી લેવાના આ બેટરમાં, એ વાતને આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો આના હવે એક નાની નાની વડીઓ બનાવી લઈએ આપણે. તો હાથની મદદથી આપણે જે રીતે ભજીયા પાડતા હોય એ રીતે આપણે આને નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. અને બોલ્સને આપણે વધારે કોઈ શેપ આપવાની બિલકુલ જરૂર નથી, રફ એવા બોલ્સ આપણે અહીંયા બનાવવાના છે, જેથી કરીને આપણે શાક જ્યારે એનું બનાવીએ, શાકમાં એડ જ્યારે કરીએ આપણે આને, ત્યારે અંદર સુધી તેની શાકની ફ્લેવર આપણી વડીઓમાં જાય. તો જો અહીંયા આવી રીતે રફ એવા બોલ્સ હું બનાવી લઉં છું. તો ચાલો આ બોલ્સ આપણા બધા બનાવી બની જાય પછી હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો અહીંયા બધા બોલ્સ મેં બનાવી લીધા છે અને માત્ર બે બટેટામાંથી આટલા બધા બોલ્સ આપણા બનીને રેડી થઈ ગયા છે. અને તમે શેપ પણ જોઈ શકો છો, એકદમ રફ એવો શેપ આપણે બનાવ્યો છે. અને એની ઉપર હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે થી ત્રણ મિનિટ જેવું એને થવા દઈએ. તો જો નીચે ગ્રેવી પણ આપણી પાકી જશે અને ઉપર બોલ્સ જે આપણે રાખ્યા છે વડીઓ આપણી તે પણ સરસ એવી પાકી જશે. તો બે થી ત્રણ મિનિટ પછી ખોલીને ચેક કરીએ ને તો આવી રીતે હાથની મદદથી એને અડશું તો એકદમ ડ્રાય જેવા લાગે આપણા બોલ્સ. તો પરફેક્ટ એવા આપણા અહીંયા બોલ્સ પાકીને રેડી થઈ ગયા છે. અને હજુ આપણે આને ગ્રેવીમાં પણ એડ કરશું તો થોડા ઘણા જો કાચા હશે અંદરથી તો ગ્રેવીમાં જઈને સરસ એવા પાકી જશે. તો આવી રીતે ડ્રાય થઈ જાય પછી આપણે એને એક પ્લેટમાં લઈ લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણે જે જારીમાં આને રાખ્યા છે તેને ગ્રીસ કરી હતી એટલે આરામથી બધા બોલ્સ નીકળી જાય છે, બિલકુલ જારીમાં ચીપકતા નથી. તો ચાલો બધા બોલ્સ આપણે અહીંયા લઈ લીધા અને સાથે હવે આપણે જારી પણ હટાવી દઈએ. અને નીચે ગ્રેવી હું તમને બતાવું કે આપણે બે થી ત્રણ મિનિટ જ્યાં સુધી આપણા બોલ્સ પાક્યા ત્યાં સુધીમાં આપણી ગ્રેવી પણ એકદમ પરફેક્ટ એવી પાકી ગઈ છે. તો તમે જોઈ શકો છો ગ્રેવીનું ટેક્સચર એકદમ સુપર્બ, ઢાબા રેસ્ટોરન્ટમાં જે રીતે આપણે શાક ખાતા હોય ને એની ગ્રેવી હોય એવું સરસ આનું ટેક્સચર આવી ગયું છે. તો હવે આપણે તેમાં થોડું પાણી એડ કરું છું, કારણ કે મને થોડી ગ્રેવી ઓછી લાગે છે, કારણ કે આપણે જે વડી બનાવી છે ને એમાં બેસન એડ કર્યો છે. તો હવે પાણી આપણું થોડું ઉકળી જાય ને પછી આપણે જે બધી વડીને આમાં એડ કરી દેવાની છે, આપણે જે ગ્રેવી ઉકળે છે તેમાં. અને હવે આપણે શાકને સરસ એવું એકવાર મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આ શાકને ખુલ્લું જ બે થી ત્રણ મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે. તો જો આ રીતે વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું અને બે થી ત્રણ મિનિટ જેવું આપણે એને પકાવશું, જેથી કરીને વડીમાં એકદમ સરસ એવો શાકનો ટેસ્ટ આવી જાય. અને જો તમારે કસૂરી મેથી એડ કરવી હોય તો અત્યારે તમે આમાં કસૂરી મેથી પણ એડ કરી શકો છો, એનો ટેસ્ટ પણ આ શાકમાં ખૂબ જ સરસ એવો આવે છે. તો ચાલો ફાઇનલી હવે શાકની ઉપર તેલ આવી ગયું છે અને ગ્રેવી પણ અત્યારે મને પરફેક્ટ જ લાગે છે, એટલા માટે હવે ઉપરથી હું થોડા લીલા ધાણા એડ કરી દઉં છું ને પરફેક્ટ એવું આપણું અહીંયા બટેટા બેસનનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આ શાકને તમે બપોરે કે સાંજે કે રોટલા, રોટલી, ભાખરી, પૂરી ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. અને હા, ઘરે કોઈ જો મહેમાન આવ્યું હોય અને ઘરમાં કોઈ શાક ન હોય તો તમે મહેમાનને પણ આ શાક સર્વ કરી શકો છો, કારણ કે બધાને ખૂબ જ પસંદ આવશે અને એકદમ આનો ટેસ્ટ ઢાબા રેસ્ટોરન્ટ જેવો જ આવે છે. તો ચાલો ગરમ ગરમ આપણે આ શાકને સર્વ કરી લેવાનું છે. અને વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો અને તમને મારી રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો શાક પણ આપણે અહીંયા હવે સર્વ કરી દીધું છે. આ ચટપટા ચટાકેદાર શાકની રેસીપી તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. And thank you for watching.